રાંદેર પોલીસ મથકની હદમાં આવેલા SBI બેંકના ATM સાથે છેડછાડ કરી પૈસા વિડ્રોલ કરી લઈ બાદમાં કસ્ટમર કેરમાં ખોટી ફરિયાદના આધારે વિડ્રોલ રકમ રિફંડ કરાવી લેનાર મેવાતી ગેંગના સાગરીતને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમને એવી બાતમી મળી હતી કે રાંદેર પોલીસ મથકની હદમાં નવી કોલેજ પાસે તથા મોરાભાગળ વિસ્તારમાં આવેલા SBI બેંકના ATMમાં તારીખ 4 ઓગસ્ટ અને 5મી ઓગસ્ટના રોજ રૂપિયા ઉપાડવા જઈ ત્યાં ATMમાં છેડછાડ કરી પૈસા વિડ્રોલ કર્યા બાદ કસ્ટમર કેરમાં ખોટી ફરિયાદ કરી વિડ્રોલ રકમ રિફંડ કરાવી લેનારા આંતરરાજ્ય ગેંગના સાગરીત જુનેદ સમા મિયાને કતારગામ કંતારેશ્વર મહાદેવ મંદિર પાસેથી ઝડપી પાડ્યો હતો. તો પોલીસ પૂછપરછમાં રીઢા જુનેદ સમા મિયાએ કબૂલાત કરી હતી કે તે હરિયાણાના મેવાતનો અને તેની ગેંગ દ્વારા આવી કામગીરી કરાઈ છે. રીઢા જુનેદે વધુ પૂછપરછમાં કબૂલાત કરી હતી કે પોતે જ 4 ઓગસ્ટ અને 5મી ઓગસ્ટના રોજ SBIના ATMમાં મેવાતી ગેંગના આરિફ ખાન, અનીસ કુરેશી અને અસલમ કુરેશી સાથે મળી ATMમાંથી રૂપિયા ઉપાડ્યા બાદ છેડછાડ કરી રિફંડ મેળવ્યા હતા. જે મામલે બેંક કર્મચારીએ રાંદેર પોલીસ મથકમાં ફરિયાદ પણ નોંધાવી છે. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે રીઢાનો કબજો રાંદેર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.
SBIના અધિકારીઓ જ્યારે એના ATMનું ઓડિટ કરી રહ્યા હતા, એ દરમિયાન એના ધ્યાન ઉપર આવેલું હતું કે ATMની અંદર જે કેશ ડિપોઝિટ કરવામાં આવે છે અને કેશ વિડ્રોલ છે એના વચ્ચે ડિફરન્સ જોવા મળે છે. એને લઈને એને તપાસ એ લોકો કરે છે. તપાસ કરતાં જાણવા મળેલ છે કે 4/8/2022થી 5/8/2022ના રાત્રિ દરમિયાન નવયુગ કોલેજની આજુબાજુના બે ATM SBIના એના ઉપર શંકાસ્પદ વ્યક્તિઓ આવે છે અને પોતાના એ ટ્રાન્ઝેક્શન કરે છે. જેવા ટ્રાન્ઝેક્શન કર્યા પછી કેશ વિડ્રોલ કરે છે, કેશ વિડ્રોલ કરીને જતા રહે છે. આ બે શંકાસ્પદ વ્યક્તિઓ જે મળી આવેલ છે એને આધારે એ લોકો રાંદેર પોલીસ સ્ટેશનની અંદર ચીટિંગની ફરિયાદ દાખલ કરાવે છે. ઉપરોક્ત બનાવ અગાઉ જે ચીટિંગના ગુના બનતા હતા, જે મેવાત ગેંગ હતી એને લગભગ મળતો આવતો હોય, ક્રાઇમ બ્રાન્ચના PSI Maida અને એમની ટીમ આ ગુનો ડિટેક્ટ કરવા માટે વર્કઆઉટ કરતી હતી. એ દરમિયાન PSI Maida અને એમની ટીમને એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે મેવાતથી હાલમાં સુરત કતારગામ વિસ્તારમાં આવેલ અને ભંગારના ડેલામાં કામ કરતો ઈસમ, એનું નામ છે જુનેદ મિયા, એ આમાં સંડોવાયેલ છે. એને લોકેટ કરી અને એને અટકમાં લેવામાં આવે છે. અટકમાં લઈ અને એની પાસેથી 11,000 જેટલોનો મુદ્દામાલ પણ મળી આવે છે. એને પૂછપરછ કરતાં જણાવવામાં આવે છે કે એ અથવા એની સાથે બીજા ત્રણ ઈસમો મેવાતથી સુરત આવે છે. સુરત આવી અને ખાસ કરીને SBIના ATM છે એને ટાર્ગેટ કરે છે.
આ લોકોની એમો એવી હોય છે કે પોતાની પાસેનું જે એટીએમ કાર્ડ છે એ એટીએમ કાર્ડથી જ્યારે ડિસ્ક ઇન્સર્ટ કરે છે પૈસા વિડ્રોલ કરવા માટે, ત્યારે જેવા પૈસા બહાર એના આવે છે એ વખતે એની જે ડિસ્પેન્સરી હોય છે, ડિસ્પેન્સર હોય છે, કેશ ડિસ્પેન્સર, એની અંદર એ ફિંગર નાખી અને એને સ્ટોપ કરી દે છે, પૈસા લઈ લે છે અને મશીન છે એ રિસેટ મોડમાં જતું રહે છે. એટલે ઉપર બેંકવાળાને એવું જ લાગે કે આના પૈસા મળ્યા નથી અને પછી એ લોકો બેંકમાં કમ્પ્લેન કરે છે કે મારું આ ટ્રાન્ઝેક્શન ફેલ ગયું છે અને સિસ્ટમ છે એ રિસેટ મોડમાં જતી રહી છે, જેથી કરીને બેંક છે એમના એકાઉન્ટની અંદર એટલી એમાઉન્ટ રિફંડ કરી આપે છે. આ એક અલગ પ્રકારની એમઓ છે અને આ એમઓથી એ લોકોએ રાંદેરના બે એટીએમને ટાર્ગેટ કરેલ છે અને ટોટલ 1,30,000 જેવી રકમ એ લોકોએ ઉપાડી લીધેલ છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચે હાલ તો એટીએમમાં છેડછાડ કરી રિફંડના નામે લાખો રૂપિયા પડાવનાર મેવાતી ગેંગના એક સાગરીતને ઝડપી પાડી અન્યોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.